નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લામાં માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. નારી તું નારાયણી, નારી ગુણનો ભંડાર, નારીથી નર નિપજ્યા ધ્રુવ પ્રહલાદ પ્રમાણ. વિશ્વભરમાં દર વર્ષે 8 માર્ચે મહિલા દિવસ ઉજવવામાં આવે છે. મહિલાઓની સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક અને રાજકીય સિદ્ધિઓની ઉજવણી કરવા માટે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જે અંતર્ગત અરવલ્લીના મોડાસા ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં મંત્રીશ્રીએ સમાજમાં, પરિવારમાં મહિલાનું મહત્વ સમજાવતા જણાવ્યું કે આજે દરેક ક્ષેત્રે મહિલા ખૂબ જ ઉમદા પ્રતિનિધિત્વ કરી રહી છે, જેનું ઉત્તમ ઉદાહરણ આપણું અરવલ્લી જિલ્લાનું પ્રતિનિધિત્વ બખૂબી નિભાવી રહેલી દરેક ઉચ્ચ હોદ્દા ઉપર બિરાજતી મહિલાઓ છે, જેમાં જિલ્લા કલેક્ટરશ્રી, જિલ્લા પોલીસ વડાશ્રી, જિલ્લા પ્રમુખશ્રી, મહિલા અને બાળ વિભાગના અધિકારીશ્રી, જિલ્લા શિક્ષણાધિકારીશ્રી તેમજ અન્ય પ્રમુખ મુખ્ય કચેરીઓના વડાઓના હોદ્દાઓ ઉપર આજે જિલ્લામાં મહિલાઓ વહીવટી જવાબદારીઓ નિભાવી રહી છે અને મહિલા નેતૃત્વનું ઉમદા ઉદાહરણ પૂરું પાડી રહી છે. આ કાર્યક્રમમાં લાભાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા અને વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર, જિલ્લા પોલીસ વડા શ્રી શેફાલી બરવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જસવંત જેગોરા, ડોક્ટર ડીએ ડાયરેક્ટર શ્રી RN Kuchar, મહિલા અને બાળ વિભાગના અધિકારી શ્રી હસીના મંસૂરી, અન્ય જિલ્લામાં પદાધિકારીશ્રીઓને, વિભાગના અધિકારીશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.